શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું ગુરુપૂર્ણિમા ક્યારે ઉજવવામાં આવશે, તેનું મહત્ત્વ, પૂજા વિધિ અને કથા વાર્તા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. દર વર્ષે અષાઢ પૂર્ણિમાના દિવસે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે વ્યક્તિ તેમના ગુરુની પૂજા કરે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન વિષ્ણુજીએ મહર્ષિ વેદવ્યાસને ચાર વેદોનું જ્ઞાન આપ્યું હતું. આ કારણે તેમને વિશ્વના પ્રથમ ગુરુ માનવામાં આવે છે. મહર્ષિ વેદવ્યાસજીનો જન્મ અષાઢ પૂર્ણિમાના દિવસે થયો હતો, તેથી તેને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આ સાથે જ મહર્ષિ વેદવ્યાસને વિશ્વના પ્રથમ ગુરુ માનવામાં આવે છે. દરેક વ્યક્તિના જીવનમાં ગુરુની ભૂમિકા ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. ગુરુના માર્ગદર્શનથી શિષ્ય સફળતાના શિખરે પહોંચે છે. ગુરુ શિષ્યને જીવનનો સાચો માર્ગ બતાવે છે. શિષ્યએ હંમેશા ગુરુનું સન્માન કરવું જોઈએ. ગુરુ પૂર્ણિમાના ખાસ દિવસે શિષ્યો ગુરુની પૂજા કરે છે અને તેમના આશીર્વાદ મેળવે છે. ચાલો જાણીએ આ વર્ષે ગુરુપૂર્ણિમા ક્યારે ઉજવવામાં આવશે. હિન્દુ પંચાંગ અનુસાર ગુરુપૂર્ણિમા તિથિની શરૂઆત તારીખ 20 જુલાઈ શનિવાર 2024ના રોજ સાંજે 5:59થી શરૂ થશે, જે આ તિથિ તારીખ 21 જુલાઈ રવિવાર 2024 બપોરે 4:46 સમાપ્ત થશે. આથી ઉદયા તિથિને ધ્યાનમાં રાખીને તારીખ 21 જુલાઈ 2024 રવિવારના દિવસે ગુરુ પૂર્ણિમાનો દિવસ ઉજવવામાં આવશે. ગુરુ પૂર્ણિમાની પૂજા વિધિ. ગુરુ પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન આદિ કાર્યથી પરિવરીને ભગવાન વેદવ્યાસ અને ગુરુની મૂર્તિની સ્થાપના કરી પૂજા કરવી. આ દરમિયાન તેમને ફળ, ફૂલ, મીઠાઈનો ભોગ લગાવવો. ત્યારબાદ ગુરુ મંત્રનો જાપ કરવો. આ પછી ગુરુ ચાલીસાનો પાઠ કરવો. ગુરુ પૂર્ણિમાના દિવસે જ્યારે ગુરુને મળીએ ત્યારે ગુરુના પગ ધોઈને તેમના આશીર્વાદ લેવા અને ચરણ વંદન કરવી. આ દરમિયાન ગુરુના મંત્રનો જાપ અવશ્ય કરવો.
મિત્રો, ચાલો જાણીએ ગુરુ પૂર્ણિમાનું મહત્ત્વ. હિન્દુ ધર્મમાં ગુરુ પૂર્ણિમાને મહાન સંત વ્યાસના જન્મદિવસના રૂપમાં ઉજવવામાં આવે છે. વેદ વ્યાસને હિન્દુ મહાગ્રંથ મહાભારતના રચયિતા માનવામાં આવે છે. તેમણે જ બ્રહ્માસૂત્ર પણ લખ્યું હતું. માનવામાં આવે છે કે આ દિવસે વ્યાસજીનો જન્મ થયો હતો. આ જ દિવસે તેમણે બ્રહ્માસૂત્ર લખીને સમાપ્ત કર્યું હતું, જેને હિન્દુ ધર્મમાં પાંચમા વેદ તરીકે માનવામાં આવે છે. ગુરુ પોતાના શિષ્યને સાચો માર્ગ બતાવવાનું કામ કરે છે, એટલા માટે આ તહેવાર દર વર્ષે ગુરુઓના માનમાં અષાઢ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આવી સ્થિતિમાં ગુરુ પૂર્ણિમાના દિવસે તમારા ગુરુ અને વડીલોના આશીર્વાદ લેવા જોઈએ. આ દિવસે ગુરુઓના આશીર્વાદ લેવા ઉપરાંત સ્નાન, દાન વગેરેનું પણ વિશેષ મહત્ત્વ છે. કહેવાય છે કે ગુરુની કૃપાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને દુઃખ અને કષ્ટોનો નાશ થાય છે. મિત્રો, ચાલો ગુરુ પૂર્ણિમાના શુભ અવસર પર મહર્ષિ વેદવ્યાસની જન્મકથાનું રસપાન કરીએ. ચાર વેદો અને મહાભારતના રચયિતા કૃષ્ણ દ્વૈપાયન વ્યાસજીનો જન્મ આ પૂર્ણિમાના દિવસે થયો હતો. તેથી આ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમાના નામે પણ ઓળખવામાં આવે છે. મહર્ષિ વેદવ્યાસ એ વેદ શીખવનાર પ્રથમ હતા, તેથી તેમને હિન્દુ ધર્મમાં પ્રથમ ગુરુનો દરજ્જો આપવામાં આવ્યો. જોકે મહાન જ્ઞાની વેદવ્યાસજીના જન્મની વાત ખૂબ જ અદ્ભુત છે. દંતકથા અનુસાર એક વખત મહર્ષિ પરાશર વર્ષોની તપસ્યા બાદ નગરમાં પાછા આવે છે, ત્યારે રસ્તામાં એક નદી આવે છે, જેને નાવમાં બેસીને ઓળંગવી પડે તેમ હતું. તેથી મહર્ષિ નાવની શોધમાં આગળ વધે છે, જ્યાં મહર્ષિ પરાશરને નાવ સાથે એક રૂપવતી કન્યા મત્સ્યગંધા મળે છે, જે મહર્ષિને નાવમાં બેસાડી સામા કિનારે લઈ જવા તૈયાર થાય છે. જોકે આ કન્યાના નામ મુજબ જ તેના શરીરમાંથી માછલીની ગંધ આવતી હતી. એ પછી આગળ જતાં મહર્ષિ પરાશરે જ્યારે આ કન્યાને જોઈ ત્યારે તે જ સમયે તેઓ તેના પર મોહિત થઈ ગયા અને કન્યાને કહ્યું કે હું તને એક પુત્ર આપવા માંગુ છું, જે પરમ જ્ઞાની હશે અને તેની માતા હોવાને કારણે તને હંમેશા આદર પણ મળશે.
ત્યારે કન્યાએ કહ્યું કે હું કુંવારી છું અને એવામાં મારા માટે મા બનવું યોગ્ય નથી. વળી મારા શરીરમાંથી માછલીની ગંધ પણ આવે છે, માટે હું તમારી પાસેથી પુત્ર મેળવવા યોગ્ય નથી. કન્યાની વિવશતા જોઈ મહર્ષિએ પોતાના તપોબળથી મત્સ્યગંધાને સુગંધા બનાવી દીધી અને મહર્ષિએ કહ્યું કે પુત્રને જન્મ આપ્યા પછી પણ તારું કૌમાર્ય ભંગ નહીં થાય. એ પછી મત્સ્યગંધાને ગર્ભ બંધાય છે અને અષાઢી પૂર્ણિમાના દિવસે એક પરમ જ્ઞાની પુત્રને જન્મ આપે છે. આ પુત્ર બીજું કોઈ નહીં પરંતુ મહર્ષિ વેદવ્યાસજી હતા. વ્યાસજી જન્મથી શ્યામ વર્ણના હોવાથી અને એક દ્વીપ પર જન્મ્યા હોવાથી તેઓ કૃષ્ણ દ્વૈપાયન પણ કહેવાયા. વ્યાસજી નાની વયમાં જ માતાની આજ્ઞા લઈને તપસ્યા કરવા ચાલ્યા ગયા હતા. વ્યાસજી સંસ્કૃતના પ્રખંડ વિદ્વાન પણ હતા. તેમણે ચાર વેદો, મહાભારત સહિત અનેક મહાન ગ્રંથોની રચના કરી છે. આ સાથે જ કૃષ્ણ દ્વૈપાયન મહર્ષિ વેદવ્યાસજીને ભગવાન વિષ્ણુના અંશાવતાર પણ માનવામાં આવે છે. વધુમાં ગીતામાં શ્રી કૃષ્ણએ પણ કહ્યું છે કે મુનિઓમાં હું વ્યાસ છું. તેથી ગુરુ પૂર્ણિમાના દિવસે વેદવ્યાસજીની ખાસ પૂજા કરવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને મહર્ષિ વેદવ્યાસની પૂજા કર્યા બાદ ચણાની દાળ, પીળી મીઠાઈ કે પીળા વસ્ત્રોનું દાન કરવું જોઈએ. કેસરનું તિલક લગાવી આ દિવસે ગીતાના પાઠ પણ કરવા જોઈએ. વધુમાં લક્ષ્મીનારાયણ દેવને નાળિયેર ચડાવવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આનાથી વ્યક્તિના જીવનમાં પ્રગતિ થાય છે અને દરેક કામમાં સફળતા પણ મળે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણ્યું ગુરુ પૂર્ણિમાનું મહત્ત્વ શું છે, પૂજા વિધિ અને કથા વાર્તા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.